VSni Rasoiમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે બાજરી મેથીના ગોટા. તો ચાલો એની રેસીપી જોઈ લઈએ. સૌપ્રથમ આપણે બાજરીનો લોટ 2 કપ લેવાનો છે. પોણો કપ આપણે ચણાનો લોટ લેવાનો છે. એક નાની વાટકી આપણે રવાનો લોટ લેવાનો છે. આપણે 2 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ લેવાની છે. આપણે 1 ચમચી લસણની પેસ્ટ લેવાની છે. 1 ચમચી મરી પાવડર લેવાનો છે. આખા ધાણા આપણે પીસીને લેવાના છે. આપણે 2 ચમચી જેટલી ખાંડ લેવાની છે. આપણે 1 વાટકી સુધારેલા ધાણા લઈ લેવાના છે. આપણે 150 ગ્રામ મેથી લઈ લેવાની છે, ધોઈને સાફ કરેલી છે. આપણે 1 ચમચી મીઠું લઈ લઈએ, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી હિંગ લેવાની છે. આપણે અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર. હવે આપણે 1 લીંબુનો રસ લેવાનો છે. હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી બેટર બનાવી લઈએ. હવે આપણું બેટર રેડી થઈ ગયું છે, તો આપણે તળવા માટે તેલ મૂકી દઈએ. હવે આપણે આમાં 1 ચમચી ખાવાના સોડા લઈ લઈએ. 2 ચમચી આપણે ગરમ તેલ નાખી દઈએ આમાં. હવે આપણે એને મિક્સ કરી લઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે ભજીયા મૂકી દઈએ. હવે આપણા ગોટા તળાઈને રેડી થઈ ગયા છે. મારે એને તળાતા 2 થી 3 મિનિટ થઈ છે. ચાલો આપણે કાઢી લઈએ. તૈયાર છે આપણા બાજરી મેથીના ગોટા. તો મેં એને કઢી અને સોસ હારે સર્વ કર્યા છે.